બેઠા માળા જપો છો, નવ નવ દિવસના વાણા વયા છે. અરે હું ને તમે તો ભૂખને સહન કરી શકીએ છીએ. આજે નવ નવ દિવસ થયા છે, બાળકોએ કાંઈ ખાધું નથી, ભૂખે ટળવળે છે. કંઈક કરો. સુદામા કે હું શું કરું, મારે તો અયાચક વ્રત છે, હું કોઈની પાસે હાથ લાંબો ન કરું, જાઉં નહીં હું માગવા માટે, પણ બાળકો ભૂખે મરે છે, મારાથી જોવાતું નથી. બસ આનું નામ જ માં. સાહેબ પોતે ભૂખે રહી શકે પણ પોતાના સંતાનને કોઈ દી ભૂખી ન રાખે, એનું નામ છે માં. અયાચક વ્રત લીધેલું શું કરે? દ્વારિકાનો નાથ યાદ આવ્યો સુશીલાને. હો હે પતિદેવ, જ્યારે જ્યારે તમે પ્રસન્ન હો ને ત્યારે તમે દ્વારિકાના નાથને યાદ કરતા હો છો. એક કામ કરો, તમે દ્વારિકામાં જાઓ, દ્વારિકાના નાથને મળો. દેવી, દ્વારિકાનો નાથ મારો મિત્ર છે, હું એની પાસે માંગવા ન જાઉં. અરે હું ક્યાં કહું છું કે માંગવા માટે જાઓ, હું તો મળવાનું કહું છું. તમે જ કહેતા હો છો કે દ્વારિકાનો નાથ મારો મિત્ર છે, મેં સાથે ભણતા અને ભણતા ત્યારથી જુદા પડ્યા, એને મળ્યા નથી. તો બીજું કાંઈ નહીં, માંગવા ન જાઓ, એને મળવા માટે જાઓ. સુદામાને થયું કે લાવને આમે મળ્યો નથી, હું મળવા તો જાઉં, આ બને મને કનૈયાનું દર્શન તો થશે ને, મારો મિત્ર છે, મને એનું દર્શન તો થશે ને, મળવા જાઉં. પણ સુશીલાને દુઃખ, દેવી એક વાત કહું. શું તને એ ખબર છે? શું? કનૈયો મારથી નાનો છે. તો દેવી ખાલી હાથે મારે ન જવાય, મારે એને કાંઈક દેવું પડે, હું મોટો છું એનાથી. એ ભલે સોનાની નગરીનો રાજા હોય અને હું ભલે રંક હોઉં, પણ મારે ને કાંઈક દેવું પડે, એનાથી મોટો છું, ખાલી હાથે હું કેમ જાઉં? હવે ઘરમાં તો કાંઈ હતું નહીં, ઝૂંપડીમાં તો તાવડી તેરાના માંગતી હતી, કાંઈ હતું જ નહીં, ક્યાં કરે હવે? કોઈ દી પોતાના બાળકો નવ નવ દિવસથી ભૂખે મરે છે ને, તો એ પાડોશમાં કોઈ દી જે માંગવા નથી ગઈ એ માં જ ભગવાન માટે માંગવા જાય છે પાડોશમાં, પોતાના માટે નહીં, ભગવાનના માટે માંગવા જાય છે. પાડોશમાં જઈને કહે છે કે બેન, મારા પતિદેવ દ્વારકા જાય છે અને દ્વારકાથી આવશે, હું તમને પરત પાછા આપીશ, મને ચાર મુઠ્ઠી તાંદુલ નહીં આપો? પાડોશણ પર એટલી ધર્મવાદી, એટલી પ્રેમી અને ભક્ત હતી.
એને થયું કે આ બ્રાહ્મણની દીકરી મરી જાય તો કોઈ દી મારા આંગણે માગવા ન આવે, પણ આજ જો મારા આંગણે માગવા આવી તો મારા એ ધનભાગ, મારા એ ભાગ ખુલી ગયા કે આ બ્રાહ્મણની દીકરી આવી છે. લે બેન, ચાર મુઠ્ઠી તાંદુલ લઈ જા, કદાચ તારા પતિ આવે કે ન લાવે કોઈ ચિંતા ન કરતી હો, હું પાડોશી છું, ચિંતા ન કરતી. અને ચાર મુઠ્ઠી એમ કહેવાય કે તાંદુલ લઈ અને આમ ફાટેલ તૂટેલ પોતાની જે સાડી હતી એ સાડીને ફાડી અને ફાટેલ તૂટેલ પોટલી એને એમ કહેવાય કે એક કરીને પોટલીમાં ચાર મુઠ્ઠી તાંદુલ આજે એને ભર્યા અને પોટલી પોતાના પતિના હાથમાં આપી. લ્યો પતિદેવ, આ પોટલીને લઈ તાંદુલ લઈ અને તમે જાજો. ભાઈ એને શાંતિથી લાવજો, આ ઢોલ ન વગડાવો. એ ભાઈ ઢોલ બંધ રાખો. સુદામા આવે છે ને, સુદામા દ્વારિકા પહોંચ્યા, કોઈને ખબર નથી પડી. ઢોલની આપણે જરૂર જ નથી. આ ઢોલ લઈને સુદામા જો ગયા હોત ને ત્યાં દ્વારિકા, તો આ ગામવાળાએ પહોંચવાય ન દીધા હોત. એટલે ભગવાન પાસે જાઉં તો આમ ઢોલ લઈને વાજતે ગાજતે વગડતા વગડતા ના જાવ ને ભગવાને નાહી જશે. એની પાસે તો ભજન કરો, શાંતિથી ભજન કરો, માળા જપતો જપો. અને તમે માળા જપો એ ગામમાં કોઈને ખબર ન પડવી જોઈએ, એવી રીતના ભગવાન પાસે જાઓ. આખો ભંગ થઈ ગયો મારી વાતનો. લ્યો, ક્યાં હતા? પોટલી, બરોબર. વાહ. સુદામાના હાથમાં પોટલી આપી. એક તો દુબળો પાતળો દેહ, એમાંય ફાટેલ તૂટેલ પોતડી પહેરવા, પગમાં પગરખું નહીં, નવ નવ દિવસ એમ કહેવાય કે ભૂખ પેટમાં આટા મારી ગયેલી, દુબળો પાતળો દેહ, શરમાં એમ કહેવાય કે શરીરમાં અશક્તિ, અને લાકડીના ટેકે સુદામા આજે ઊભા થયા ભાઈ.